નમસ્કાર, જય માતાજી મિત્રો. કે કે Enterprise C S C સર્વિસીસની YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજરોજ આપણે ડાંગ જિલ્લાની પીએમજે અંતર્ગત આવતી હોસ્પિટલની યાદી જોઈશું. ડાંગ જિલ્લામાં જ કુલ પાંચ હોસ્પિટલો છે, જે પણ સરકારી છે, કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ આવેલી નથી. તો તેની આપણે યાદી જોઈએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને જરૂરથી જરૂર શેર કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રથમ છે જનરલ હોસ્પિટલ આહવા, બીજી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાળીબેલ, ત્રીજી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શામઘન, ચોથી છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુબીર અને પાંચમું છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર વઘઈ. બરાબર, આ ટોટલ પાંચ જ હોસ્પિટલ છે જેમાં આયુષ્માન દ્વારા સારવાર આપવામાં આવે છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી તમે એ તેના મોબાઈલ નંબર અને એડ્રેસની માહિતી મેળવી શકો છો. આવતીકાલે આપણે ફરી નવા જિલ્લા સાથે મળીશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી વધારે વધારે શેર કરજો. આભાર, જય માતાજી.